નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva બ્લોગમાં તમારું સ્વાગત. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે. તમે ખાલી માહોલ જોઈ શકો છો, ખાલી ભીડ. ને આજે છે રવિવાર, હવે ચોમાસું ચાલુ થઈ ગયું છે, એટલા માટે તમને વડા તળાવની અંદર શનિ રવિમાં આ રીતની ભીડ જોવા મળશે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી ખાલી નજારો પણ જોઈ શકો છો આપણા વિડીયો, બરાબર. આ છે વડાતળાવ, સામે છે પાવાગઢ. સામેની તરફ તમે જોશો ત્યારે તો તમે ભીડ પણ જોવા મળશે. આ બાજુ ચારે બાજુ તમે જોઈ શકો, બરાબર. આજે પહેલો રવિવાર છે, ચોમાસું બેઠું એનો પણ પહેલો રવિવાર છે. તમે ખાલી સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો, બરાબર. એકદમ જોરદાર નજારો. તો આપણા વિડીયો પર આવા જ નવા વિડીયો જોવા મળશે, બરાબર. હવે આ આખું વડાતળાવ આપણે હું તમને બતાવીશ કેટલું ભીડ છે તે, ને સામે પણ આપણે જવાના છે, બરાબર. તો વિડીયો સાથે બની રહેજો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે વડાતલાવ. મેં તમને ઉપર થઈને જે આવેલું છે ને ડુંગરી જેવું વડા તળાવની અંદર, જ્યારે તમે વડાતળાવ બાજુ આવશો એટલે તમને ખબર પડશે. આ વચ્ચે જે ડુંગરી જેવું છે ને, એ ડુંગર જેવું ત્યાં આગળ આવ્યા છે. ને સામે છે તમે જોઈ શકો છો, સામે છે કબૂતરખાનું ને સામે છે પાવાગઢ. ને તમે હવે તમને નજારો ખાલી બતાવું, જે લોકો છે તે કેટલા ફરવા માટે આવ્યા છે. આજે છે રવિવાર, તમે ખાલી ભીડ જોઈ શકો છો આપણા વિડીયો માધ્યમથી. ને હવે તો ચાલુ રહેવાનું, કારણ કે ચોમાસું ચાલુ થઈ ગયું છે, એટલે એકદમ જોરદાર નજારો જોવા મળશે. ફરવા માટે, ફોટોશૂટ માટે જોરદાર જગ્યા છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ ચોમાસામાં આવો તો ચોક્કસ વડાતળાવ પાવાગઢ જે વડાતલાવ આવેલું છે તેને વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી નજારો જોઈ શકો છો, એકદમ જોરદાર. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે વડાતલાવ, બરાબર. વડાતલાવ આપણે સામેની તરફ ગયા હતા ત્યાં પેલા ડુંગરે, ને હવે આપણે આવી ગયા છે કબૂતરખાના. આ એક રાજા રજવાડા સમયનું પ્રાચીન ઇમારત જેવું છે. તો તમે જોઈ શકો છો કબૂતરખાના બારાદરી વડાતલાવ પાસે જ આવેલું છે અને સામે છે પાવાગઢ, બરાબર. અત્યારે આપણે આવ્યા છે, વધારે ભીડ જોવા મળીને તમને બી બતાવી દઉં કે વડાતલાવ આવો તો અહીં ફોટોશૂટ પણ કરી શકો છો. તો ડાયરેક્ટ હવે જઈ રહ્યા છે આપણે અંદર, બરાબર. અહીં આગળ ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે.
બાકી અંદરથી નજારો કંઈક આ રીતનું જોવા મળે છે. તો મિત્રો, સામેની તરફ તમે જોઈ શકો છો બરોબર ખાનું. તમે ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને એ આગળ આ છે એક વડાતળાવ પાસે ફરવા માટેની જોરદાર જગ્યા. જ્યારે તમે અહીંયા આવો તો ફોટોશૂટ પણ કરી શકો છો, બરાબર. આ એક જોરદાર લોકેશન છે, તમે થઈ શકો. લેટ થઈ ગયા કારણ કે 5:30 થઈ ગયા છે ને, એટલા માટે આ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે સિક્યુરિટીને, એટલા માટે આપણે બહાર જવાનું પાડે છે, બરાબર. જ્યારે તમે વડાતળાવ તરફ આવો છો તો આ એક ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન, તેને વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી સામે છે પાવાગઢ ને આ છે વડાતલાવ. અહીંનો નજારો કંઈક આ રીતનો જોવા મળે છે, તમે જોઈ શકો છો. આજે છે રવિવાર એટલે ખાસ કરીને વધારે ભીડ જોવા મળે. અહીં આગળ પિક્ચર મૂવીનું પણ શૂટિંગ થાય છે. વિક્રમ ઠાકોર, નરેશ કનોડિયાનું એવું પણ પિક્ચર શૂટિંગ થઈ ચૂક્યું છે.